સાબરમતી નદીના પાણી ખેડા જિલ્લાના કિનારાના ગામોમાં ઘૂસતા એનડીઆરએફની ટીમ દ્વારા 300થી વધુ લોકોનું રેસ્ક્યુ કરાયું. તેમજ ખેડા ધોળકા હાઈવે બંધ કરાયો. પોલીસ તંત્ર અને ખેડા જિલ્લા પ્રશાસન રાતથી કામગીરીમાં લાગ્યું છે અને Food પેકેટ તેમજ અન્ય વ્યવસ્થાઓ પણ કરાઈ છે. અગાઉ પણ સાબરમતી નદીના પાણી ગામોમાં ઘૂસતા પૂરની સ્થિતિ સર્જાઈ હતી, ત્યારે ફરીથી ખેડાના પથાપુરા, રસિકપુરા, કલોલી ગામમાં પાણી ફરી વળતા પૂરની સ્થિતિ સર્જાઈ છે. ખેડા અને માતર પંથકમાં તારાજી સર્જાઈ છે. ગામોમાં 5 ફૂટ જેટલા પાણી ભરાયા છે. ભારે વરસાદના કારણે ખેડા તાલુકાના ગામોમાં પૂરની સ્થિતિ સર્જાઈ. ઉપરવાસમાંથી 1 લાખ ક્યુસેક પાણી છોડતા પૂરની સ્થિતિ સર્જાઈ છે.
નામ Ramesh Popatbhai Kalsariya, 7 group, SRP group 7, Nadiad A company. રાત્રે અમે 8 વાગે આવ્યા ત્યારે પાણી આની કરતાં પણ વધારે હતું. પછી લોકોને સ્થળાંતર કરી રેસ્ક્યુ કર્યું રાતે, અને પછી સવારમાં લોકોને અમુક લોકો જે છત ઉપર હતા તેના માટે Food પેકેટની વ્યવસ્થા કરી. તલાટી સાહેબ શ્રી, સરપંચ સાહેબ શ્રી તથા અમારી પૂરી ટીમ રેસ્ક્યુ કરી અને અમુક માણસો અને સ્થળાંતર કરી અને
કેટલા લોકોનું સ્થળાંતર કરાયું?
ઓછામાં ઓછો 300 જણાનું કર્યું ને પહેલાં સરપંચ સાહેબ એણે પણ 1200-1300 જણાને અગાઉ સ્થળાંતર કરેલ છે. અને Food પેકેટની કામગીરી સવારથી ચાલુ હતી.
Food પેકેટ આપવાની શું
હાલમાં જ અમે થોડાક બાકી Food પેકેટ હતા તો એ આપીને આવ્યા છીએ.
અત્યારની સ્થિતિ શું છે અત્યારે?
અત્યારની સ્થિતિ રાત્રે 2 વાગે પાણી આવ્યું હતું, એની કરતાં પાણીમાં ઘટાડો છે. અને પહેલાં એવરેજ 5થી 6 ફૂટ પાણી હતું, અત્યારે 3થી 4 ફૂટ પાણી એવરેજ ગામમાં છે.
ક્યાં સુધી પાણી ઉતરવાની સંભાવનાઓ લાગી રહી છે?
આ ગામમાં 7 દિવસ પહેલાં પણ પાણી આવેલું અને ત્યારે પણ 24થી 25 કલાક અથવા 36 કલાકમાં પાણી ઉતરી ગયું હતું. અત્યારે પણ 4-5 કલાકમાં 2-3 ઇંચ અથવા 1 ફૂટ જેટલું પાણી ઉતરી ગયેલ છે.
ઓકે.
સાબરમતી નદીમાં જળસ્તર વધતા અત્યારે રસિકપુરા, પેથાપુરા, કલોલી જેવા ગામોમાં અત્યારે પાણીની સ્થિતિ ખૂબ જ ગંભીર છે, જેના લીધે પૂરની સ્થિતિ સર્જાઈ છે. આપણી વચ્ચે અહીંના સ્થાનિકો છે, અત્યારે શું પરિસ્થિતિ છે એ આપણે જાણીએ. જી, તમારું નામ?
બળદેવભાઈ.
શું પરિસ્થિતિ છે અત્યારે, શું કહેશો?
આજ રાતનું જે પાણી વધી ગયું છે એમાં પબ્લિક અત્યારે રોડ ઉપર આવી ગયું છે બધું, અને હજુ કંઈ કહેવાતું નહીં કે હજુ પાણી વધતું જ જાય છે એમ. બરાબર.
અત્યારે તંત્ર દ્વારા શું વ્યવસ્થા કરાઈ છે?
એ તો અમને ખબર નહીં, પણ એ ગામના સરપંચ વાળા અમને ખબર હશે. અમે તો અત્યારે બહારથી આવ્યા છીએ, બરાબર.
તમે ક્યાંના છો?
રામપુરના છીએ.
રામપુરા, રસિકપુરા બધા આસપાસના ગામડા છે, તો અત્યારે કેવી સ્થિતિ છે ત્યાં અને અહીંયા?
અત્યારે બહુ બુરી બુરી હાલત ખરાબ છે એમ.
ખેતરોમાં પાણી ભરાઈ ગયા છે, કેવા પાકોનું નુકસાન થયું છે, શું કહેશો?
નુકસાન તો બહુ છે ખેડૂતને છે અને ડાંગરો ઉપર પાણી ઉપર થઈ જાય છે.
બીજા અન્ય સ્થાનિક પણ આપણી વચ્ચે ઉપસ્થિત છે, જાણીએ તેમની શું રજૂઆત છે.
જી, તમારું નામ?
પ્રકાશભાઈ.
અત્યારે કેવી સ્થિતિ છે અહીંયા, શું કહેશો?
અત્યારે જોઈએ ને કે રસિકપુરામાં જોઈએ ને કે ગળાડૂબ પાણી છે એમ. અત્યારે જોઈએ ને કે બહાર તો આપણે અત્યારે પાણી, પણ ગામમાં જોઈએ ને કે ગળાડૂબ પાણી છે.
ગઈકાલ રાતથી પાણી વધી ગયું છે, જેના લીધે અત્યારે પૂરની સ્થિતિ સર્જાઈ છે, તો તંત્ર દ્વારા કેવી વ્યવસ્થા કરાઈ છે, શું કહેશો?
તંત્ર દ્વારા જોઈએ ને કે એનડીઆરએફની ટીમ જોઈએ ને કે ગામમાં ફરે છે. એટલે જોઈએ ને કે અગાઉથી તે રસિકપુરાને જોઈને કે સ્થળાંતર કરાવી દીધું, એટલે જોઈએ ને કે એટલી થોડીક જાનહાની ઓછી થઈ.
તો આ હતા ગામના સ્થાનિકો. તેમની રજૂઆત એવી છે કે તંત્ર અત્યારે ખડે પગે ઊભું રહ્યું છે અને 500થી વધારે લોકોને અત્યારે સ્થળાંતર કરાઈ ચૂક્યા છે. હાલની પરિસ્થિતિ પૂરના લીધે કપરી બની છે. તુષાર પંડ્યા, Divyang News, ખેડા.